Aravalli જિલ્લાના બાયડમાં ઘાવકી રાજા ગણેશ વિસર્જન યાત્રા ભારે ઉત્સાહ અને ભક્તિપૂર્વક વાતાવરણમાં સંપન્ન થઈ. બાયડના મુખ્ય માર્ગો પર આયોજિત આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આ શોભાયાત્રા પરબડી ચોકથી શરૂ થઈને ગાબટ રોડ અને મુખ્ય બજારમાંથી પસાર થઈ હતી. યાત્રામાં ગજરાજ પણ જોડાયા હતા, તેને સૌનું ધ્યાન ખેંચ્યું હતું. ભક્તોએ ગજરાજ સાથે સેલ્ફી લીધી અને ગરબાની રમઝટ બોલાવી હતી. આ વિસર્જન યાત્રામાં ગુજરાતના લોકગાયક વિજય સુવાડા અને ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ જોડાયા હતા. આ પ્રસંગે દીકરીઓએ તલવારબાજીના અદ્ભુત કરતબ કરીને બતાવ્યા હતા અને નગરજનોના દિલ જીત્યા હતા. ડીજેના તાલે જય ગણેશ, અગલે બરસ જલ્દી આનાના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર યાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. અંતે શાંતિપૂર્ણ માહોલમાં વાત્રક નદીના કિનારે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લાના બાયડમાં ઘાવકી રાજા ગણેશ વિસર્જન યાત્રા ભારે ઉત્સાહ અને ભક્તિપૂર્વક વાતાવરણમાં સંપન્ન થઈ. બાયડના મુખ્ય માર્ગો પર આયોજિત આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આ શોભાયાત્રા પરબડી ચોકથી શરૂ થઈને ગાબટ રોડ અને મુખ્ય બજારમાંથી પસાર થઈ હતી. યાત્રામાં ગજરાજ પણ જોડાયા હતા, તેને સૌનું ધ્યાન ખેંચ્યું હતું. ભક્તોએ ગજરાજ સાથે સેલ્ફી લીધી અને ગરબાની રમઝટ બોલાવી હતી. આ વિસર્જન યાત્રામાં ગુજરાતના લોકગાયક વિજય સુવાડા અને ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ જોડાયા હતા. આ પ્રસંગે દીકરીઓએ તલવારબાજીના અદ્ભુત કરતબ કરીને બતાવ્યા હતા અને નગરજનોના દિલ જીત્યા હતા. ડીજેના તાલે જય ગણેશ, અગલે બરસ જલ્દી આનાના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર યાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. અંતે શાંતિપૂર્ણ માહોલમાં વાત્રક નદીના કિનારે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું.